રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અત્યારથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમે કોઈ પણ ગાય ભેંસ વેચવા માટે વિડીયો લાવીએ એ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, હાલ આપણે વાત કરીએ તો હાલ ત્રણ ભેંસ અને બે ગાય વેચવાની છે. મિત્રો, આ બંને ગાયો અને ત્રણ ભેંસ બતાવું તે પહેલાં હું ખાસ કરીને તમને જણાવી દઉં કે તમારે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ પોઠા, એક વિડીયો, ગાય ભેંસનું વેતર, દૂધ, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી દેવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, વિડીયો મૂકવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રીમાં વિડીયો મૂકી આપવામાં આવે છે. હાલ મિત્રો, આપણે નંબર એકની વાત કરીએ તો પહેલા જ નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. હાલ મિત્રો, તમે આ ભેંસને હું તમને વધારે પડતી માહિતી આપું તે પહેલાં આ ભેંસને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, સૌથી પહેલાં તો તમે આ ભેંસને જોઈ લો, તમને પસંદ આવે તો હું તમને બધી જ માહિતી વિડીયોની અંદર આપવાનો છું. મિત્રો, કોઈ પણ ભાઈને આ ભેંસ લેવું હોય તો પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ દૂધ છે આ ભેંસનું તેર લીટર, બાર દિવસની વિવાઈ ગયેલ છે અને અંદાજિત કિંમત પશુપાલક મિત્રએ આ ભેંસની બે લાખ રાખેલ છે. પણ કોઈ પણ પશુપાલક મિત્રને આ ભેંસ લેવું હોય તો કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, દૂધ છે તેર લીટર, બાર દિવસની વિવાઈ ગયેલ છે અને બે લાખ અંદાજિત કિંમત છે. હાલ મિત્રો, સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્ર સરનામું જણાવતા કહે છે કે જિલ્લો છે રાજકોટ અને વાયા ભીલડા. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આ સ્ક્રીન ઉપર આપી દીધેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હવે પછીના બધા પશુપાલક મિત્રોના મોબાઈલ નંબર આવશે. ત્યારબાદ મિત્રો, નંબર બે ઉપર વાત કરીએ તો બીજા જ નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે બીજું વેતર છે અને હાલ છ લીટર જેટલું દૂધ કરે છે. દેખાવે સારી છે, કન્ડિશનમાં સારી, ખૂબ જ વ્યવસ્થિત સરની એવી આ ભેંસ વેચવાની છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ ભેંસને વેચવાની છે, બીજું વેતર છે, દૂધ છે છ લીટર. સરનામાની વાત કરીએ તો મિત્રો, તાલુકો છે ખાંભા અને જિલ્લો છે અમરેલી. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સના બીજા નંબર ઉપર આપી દીધેલ છે, આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર. ત્યારબાદ મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો તાજી વિવાયેલ આ ગાયને વેચવાની છે. કન્ડિશનમાં સારી છે, ખૂબ જ વ્યવસ્થિત સરની અને શાંત સ્વભાવની એવી આ ગાયને મિત્રો વેચવાની છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે પિસ્તાલીસ હજાર. પરંતુ મિત્રો, આ અંદાજિત કિંમત છે, કોઈ પણ ભાઈને આ ગાય લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ તાજી વિવાયેલ ગાયને વેચવાની છે અને આ તેમનું સરનામું છે. તાલુકો છે ઉમરાલા અને જિલ્લો છે ભાવનગર. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાયને લેવા માટે તમે પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ત્રીજા નંબર ઉપર આપી દીધેલી છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર ચારની વાત કરીએ તો ત્રણ દિવસની વિવાઈ ગયેલ આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ બીજું વેતર છે અને સાથે વાછરડી છે. હાલ મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, શાંત સ્વભાવની અને ખૂબ જ વ્યવસ્થિત સરની એવી આ ગાયને મિત્રો વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને વધારે પડતી માહિતી એડ્રેસની આપી નથી, પરંતુ જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય, તમારે લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર એટલે કે આ ગાયના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ચોથા નંબર ઉપર આપી દીધેલ છે. ડિસ્ક્રિપ્શન બોક્સ મિત્રો તમને ના ખબર હોય તો વિડીયોની અંદર નીચે તમે જોઈ શકો છો, ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલ છે, ત્યાં પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર પાંચની વાત કરીએ તો આ ભેંસને વેચવાની છે, બીજું વેતર છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે સિત્તેર હજાર. ફરી એકવાર પશુપાલક મિત્રો આ ભેંસને વેચવાની છે, વેતર છે બીજું અને કિંમત છે સિત્તેર હજાર. પશુપાલક મિત્રએ આગળની જેમ આમાં પૂરતી માહિતી આપી નથી, પરંતુ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પાંચમા નંબર ઉપર આપેલ છે. કોઈ પણ ભાઈને આ ભેંસ લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સના પાંચમા નંબર ઉપર આ ભેંસ લેવા માટે તમે સંપર્ક કરી શકો છો. પશુપાલક મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે વીડિયો યુટ્યુબ ચેનલની અંદર મુકાવવા માંગતા હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમને અહીંયા દર્શાવેલ માહિતી મોકલી આપવી.